ડીસા તાલુકા પંચાયતમાં સરકારના અભિપ્રાયના ખુલ્લેઆમ લીરે લીરા, વીજળી બચાવો અભિયાન માત્ર કાગળ ઉપર જ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી સરકારી બાબુઓ મનફાવે તેમ વહીવટ કરી અને ઓફિસમાં પોતાની મનમાની ચલાવવામાં માહિતગાર હોય છે. તેવો જ એક બનાવ બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસા શહેર તાલુકા પંચાયતમાં અને બાંધકામ શાખાના અધિકારી જાણે સંસ્કારના કાયદાને ઘોળીને પી ગયા હોય તેવું ચર્ચાસ્પદ બનવા પામી છે. જોકે અરજદારો તો ધરમ ધક્કા ખાવામાં મજબૂર બની ગયા હોય ત્યારે ડીસા તાલુકા પંચાયતમાં બાંધકામ શાખાની કચેરીમાં કોઈ જ અધિકારી ન હોવા છતાં પણ વીજળીનો દુરુપયોગ થતો હોય તેવું નજર સમક્ષ આવી રહ્યું છે. ત્યારે આ બાબતે જિલ્લા કલેક્ટર દ્વારા આવા અધિકારીઓ સામે સખતમાં સખત પગલાં લે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી છે. બાકી હોતી હૈ ચલતી હૈ તેમાં અધિકારીઓ માહિતગાર હોય છે. Story by Dilip Singh Rajput, Maa Ashapura News channel, Banaskantha. રાપરની જનતા માટે બેકરી આઇટમો ખરીદવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે ભરત બેકરી. અહીંથી આપને દાબેલી, ટુકડા પાવ, બ્રેડ, ટોસ્ટ, ખારી, મેથી ખારી, મસાલા ખારી, ચીઝ ખારી, નાન ખટાઈ, ક્રીમ રોલ મળી રહેશે. આપના શુભ પ્રસંગોએ જન્મદિવસ માટેની કેકના ઓર્ડર લેવામાં આવશે. વિવિધ ચોકલેટ તેમજ અમૂલની તમામ પ્રકારની વેરાયટી મળી રહેશે. અમારું સરનામું નોંધી લેશો: ભરત દાબેલી, care of Bharat bakery, bus સ્ટેશનની બાજુમાં, Rapar, Kutch. Mobile number seven four zero five zero three four three four one. અન્ય mobile number nine eight two five six four seven five one four.